ये आपने स्कीम के बारे में सुना है, देखा, कैसा लगा? 59 रुपीज में अनलिमिटेड है।
इसकी स्कीम तो ऑल इंडिया में कहीं नहीं है।
और ये टेस्ट?
टेस्ट तो पूछो मत, રાજકોટ નંબર 1, રંગીલા રાજકોટ.
हाँ, ये
तो फ्रेंड्स, आज हम नए ब्लॉग के साथ पहुंच गए हैं રાજકોટ. तो जो રાજકોટ है उसका जो एक इलाका है यूनिवर्सिटी रोड, જે.કે. चौक, वहाँ आज ब्लॉगिंग के लिए आए हैं। और जो यहाँ का जो इलाका है ना, तो वहाँ जो रेस्टोरेंट होते हैं, स्ट्रीट फूड होता है और जो होटल्स होते हैं उसमें बहुत ज़्यादा इस इलाके में ऑफर्स होते हैं अनलिमिटेड, जैसे कि Chinese unlimited, Punjabi unlimited, Kathiawadi unlimited, South Indian unlimited. जैसे आप देखते हैं ना, तो वहाँ जैसे अनलिमिटेड वैसे होता है, वैसे सब डिनर लंच वैसे अनलिमिटेड रहता है। पर मैं आपको जो एक जगह में लेकर आया हूँ ना, तो वैसे जो अनलिमिटेड वैसी ऑफर होती है રાજકોટ में बहुत ही कम जगह वैसे अनलिमिटेड ऑफर होगी। तो यहाँ जो ब्रेकफास्ट का जो ऑफर है वो 59 रुपीज में 7 आइटम अनलिमिटेड। જલ્યાણ ખમણ है वो शॉप का नाम है। तो वहाँ बहुत दूर दूर से उसका जो टेस्ट करने, सब जो 7 आइटम है उसका टेस्ट करने के लिए आते हैं। तो चलिए ब्लॉग की शुरुआत करते हैं। Let's start the blog.
Khaman house, university road, નકળંગ ચાવાળાની સામે, રાજકોટ. હું એનો પોતે ઓનર છું કે જે વસ્તુ અત્યારે મારી દર રવિવારે ઓફર ચાલે છે, 59 રૂપિયામાં અનલિમિટેડ વાળી ઓફર છે. એમાં અત્યારે 7 આઈટમ છે. હું તમને ઇન્ટ્રોડક્શન કરાવું, એની એક એક વસ્તુ તમને બતાવું કે મારી ક્વોલિટી પણ તમને સમજાવું. સ્ટીમ ઢોકળા, જે તમે અત્યારે એક પ્લેટ ખાશો તો 30 રૂપિયાની પ્લેટ થાય છે, બે પ્લેટ ખાવ તો 60 રૂપિયા. આ તમે ગમે એટલી પ્લેટ ખાશો અનલિમિટેડમાં આવશે. 7 વસ્તુની અંદર ફર્સ્ટ આઈટમ આ છે કે લાઈવ સ્ટીમ ઢોકળા, લાઈવ સ્ટીમ ઢોકળા. હવે સેકન્ડ આઈટમ, બીજી આઈટમની વાત કરું તો બધી જગ્યાએ વઘારેલી ઈડલી હોય, એ થોડીક નરમ થઈ જાય, ઠંડી હોય. હું તમને લાઈવ ઈડલી ખવડાવું છું, જે 59 અંદર રૂપીસની અંદર તમને આ બીજી, એટલે કે બીજી વસ્તુ જે લાઈવ ઈડલી, એ પણ તમને ગરમ આપવામાં આવે છે. હવે ત્રીજી આઈટમની વાત કરું તો નાયલોન ખમણ, જે નાયલોન ખમણ પણ તમને ફ્રેશ વઘારીને ખવડાવવામાં આવે છે. જે કદાચ આ એક પ્લેટ પણ ખાશો ને તો આના પણ 30 રૂપિયા થાય, બે પ્લેટના 60 રૂપિયા. આ ઇન્ક્લુડિંગ 59 રૂપિયા, 59 રૂપિયામાં અનલિમિટેડમાં નાયલોન ખમણ પણ હું ખવડાવું છું, જે બી ફ્રેશ સિંગ તેલમાંથી બનાવવામાં આવે છે. વઘાર પણ આપણે સિંગ તેલમાંથી ફ્રેશ કરીએ છીએ. જેટલી જરૂર હોય એટલો જ આપણે વઘાર કરીએ છીએ. આજે ટ્રાફિક હોય તો આપણે એક સાથે વઘાર કરી નાખીએ એવું પણ નથી હોતું. ગરમ વઘાર કરીને કસ્ટમર્સને ખવડાવીએ છીએ આપણે. આઈટમ જે આપણે ત્રણ આઈટમ બતાવી 59 અનલિમિટેડમાં, આ ચોથી આઈટમ છે જે રસવાળા પાતરા. ઘણી જગ્યાએ તમે ખાવ તો વઘારેલા સાદા પાતરા હોય છે, કે જે ખાલી નોર્મલી પાતરા હોય એમાં વઘાર કરીને આપણે ચટણીવાળા રસવાળા સ્પેશિયલ આઈટમ બનાવીને જ ખવડાવીએ છીએ. એવું નથી કે ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ. આપણે 59 રૂપિયા લઈએ તો એ બધાને ક્વોલિટી ખવડાવીએ છીએ, એટલે ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ પણ નથી. આ ચોથી આઈટમ તમને ખવડાવવામાં આવશે જે 59 રૂપિયા અનલિમિટેડમાં મળશે. આ આઈટમ બતાવી. આ પાંચમી આઈટમ છે જે ખાંડવી, ગ્રીન ખાંડવી. તમે કદાચ આ કોઈ જગ્યાએ જોઈ પણ નહીં હોય. આ ન્યૂ કોન્સેપ્ટ છે, ન્યૂ વેરાયટી છે, જ્યાં મેથીવાળી, આની અંદર મરચા, આદુ. આ પણ 59 રૂપિયા અનલિમિટેડમાં ઓફર મળવા પાત્ર રહેશે તમને. આ વસ્તુ પણ મળશે. આ ક્વોલિટી તમે જુઓ, આ ક્યાંય તમને ગ્રીન કલરની ખાંડવી જોવા નહીં મળે. આ આખી ન્યૂ વેરાયટી છે, આ આખી અલગ જ કોન્સેપ્ટ છે. આ તમને કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે. એ પણ હું 59 રૂપિયા અનલિમિટેડમાં આપું છું. છઠ્ઠી આઈટમ છે, જે તમે પાંચ આઈટમ જોઈ. હવે આ નોર્મલ ખાંડવી છે, યલો કલરની ખાંડવી છે. આ બી ફ્રેશ આઈટમ, આ બી 59 રૂપીસ અનલિમિટેડ મળવા પાત્ર રહેશે. વઘારેલી ખાંડવી આ તમે જોઈ જ હશે અને આ તો ખાધી પણ હશે. આ પણ 59 રૂપિયા અનલિમિટેડમાં આ ખાંડવી પણ મળશે, જે યલો કલરની ખાંડવી છે. ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ આમાં પણ નહીં આવે સાહેબ, અને ફ્રેશ વસ્તુ જ ખવડાવવામાં આવે છે. હવે આ છે સુરતી ખમણ, એટલે વાટી દાળનું ટમટમ ખમણ તીખા, જે નોર્મલી તમે બધી જગ્યાએ ખાતા હશો તો નોર્મલ વઘાર કરીને આપી દેતા હોય છે. ઘણી જગ્યાએ કાચો વઘાર કરીને, આપણે ફ્રેશ સિંગ તેલમાં વઘાર કરીએ અને ટમટમ તીખા ખમણ. આ પણ આપણે 59 રૂપીસ અનલિમિટેડ વાળી ઓફરમાં ખવડાવીએ છીએ, જે ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ આમાં પણ નહીં આવે. એકવાર ક્વોલિટી ખાશો તો તમને મજા આવશે, એકવાર ખાશો તો તમે ચાહક બની જશો. આ વસ્તુ જલારામ બાપાની દયા છે, કોઈ વાંધો નથી. આપણે બધા કસ્ટમર્સને અનલિમિટેડ વસ્તુ ખવડાવીએ છીએ અને અમારી 3-4 રવિવારથી ઓફર્સ ચાલુ છે અને ક્રાઉડ પણ વધારે સારો મળે છે આ ઓફર્સથી મને. એટલે જેટલા પણ કસ્ટમર આવે છે બધાનો આભાર, ખૂબ ખૂબ આભાર. અને આમ જ મને બધા સપોર્ટ કરતા રહ્યો, આમ જ મને ક્રાઉડ મળતો રહે, આ જ ઓફર હું ચાલુ રાખી શકું હરેક ટાઈમ ઉપર અને રોજ ચાલુ કરી શકું.
એના માટે બધા કસ્ટમરનો ખૂબ ખૂબ આભાર. તો જલ્યાણ ખમણમાં બધા કસ્ટમર આવે, બધા કસ્ટમરનું સ્વાગત છે. બધા
બીજી વખત પહેલી વાર ટેસ્ટ કરવા આવ્યા, બીજી વાર ગેસ્ટ સાથે આવ્યા છે. એટલો બધો ટેસ્ટ સરસ છે અને 59 રૂપિયામાં રાજકોટમાં ક્યાંય આવી આઈટમ મળતી નથી અને ક્વોલિટી વાઇઝ એટલું સરસ છે કે આપણે આપણા ઘરે ગેસ્ટ આવ્યા હોય તો એને લઈને આવી શકીએ છીએ અને ટેસ્ટ વાઇઝ એ બહુ ફાઇન છે.
सर, आप कहाँ से हो?
मैं महाराष्ट्र, जालना।
महाराष्ट्र से।
जालना से आया हूँ।
ओके।
और अभी यहाँ शिफ्ट हुआ हूँ 2 साल पहले।
बराबर। ये आपने स्कीम के बारे में सुना है, देखा, कैसा लगा? 59 रुपीज में अनलिमिटेड है।
इसकी स्कीम तो ऑल इंडिया में कहीं नहीं है।
और ये टेस्ट?
टेस्ट तो पूछो मत, Rajkot नंबर 1 रंगीला rajkot।
हाँ, ये 59 रुपीज में 7 आइटम दे रहे हैं और ये एकदम फूड भी है।
और
मैंने पहली बार देखा, मैं यहाँ से निकला था।
अच्छा,
तो मैंने भी ये टेस्ट किया। आपको कैसा लगा टेस्ट?
फर्स्ट क्लास। और इसमें मिलावट नहीं है।
हाँ।
अभी राजकोट में इतनी रेटा हो रही है, यहाँ रेट हो सकती नहीं क्योंकि इसमें मिलावट ही नहीं है।
हाँ। हाँ, ये मेरा भी फेवरेट फूड है, इसलिए मैं यहाँ ही लोकल ही।
अच्छा, आप कहाँ के? हाँ, बाकी हमारे जालने में भजिया और कचौरी खा के हम बड़े हुए हैं, बाकी कुछ नहीं मिलता।
ये महाराष्ट्र में ये कहीं आइटम नहीं मिलेगी।
नहीं, भजिया और चाय पियो, घर में रवाना हो जाओ।
वड़ा पाव होता है उधर।
वड़ा पाव तो हमको पेट दुखता फिर।
हाँ।
मेरा गुजरात और ऑल इंडिया वाले लोगों से खास विनंती है, अगर राजकोट आए, यहाँ अगर नहीं आए तो तुमने कुछ भी नहीं देखा। ये जो आइटम है शुद्ध है एकदम, इसमें बिल्कुल मिलावट नहीं है।
જલ્યાણ ખમણ હાઉસમાં હું ઘણા ટાઈમથી આવું છું, લગભગ 5 કિલોમીટર દૂરથી આવું છું. તો એની ફૂડની ક્વોલિટી પણ ઘણી સારી છે અને 59 રૂપીઝમાં એ લોકો અનલિમિટેડ આપે છે સન્ડે. તો એક અલગ કોન્સેપ્ટ છે એનો અને ફૂડની ક્વોલિટી પણ ઘણી સારી છે.